આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આવનારી ત્રણ કલાકમાં જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે અનેક નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. ઠેર ઠેર વિસ્તારમાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તાર, પાકિસ્તાનથી રાજસ્થાનના વિસ્તારો, બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તાર અને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. નવી સિસ્ટમનો કેટલો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે. હાલ અત્યારે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં આજથી લઈને આવનારી છ તારીખ સુધી અનેક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર, પૂર્વીય ભારતના વિસ્તાર અને ઉત્તરીય ભારતના વિસ્તારો સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો એક નવો મજબૂત ઘેરાવો બનીને ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ આ નવી સિસ્ટમ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત ઉપર જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સતત અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. આવનારી ત્રણ કલાકમાં સૌરાષ્ટ્રના તટીય વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાતના વિસ્તાર અને કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર મેઘતાંડવ વરસતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમની અસરોના ભાગરૂપે વરસાદના નવા મોડલ બદલાતા જોવા મળી રહ્યા છે. અચાનક મોડલની અંદર મોટા પલટાવ આવવાની સાથે આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ફરી એકવાર મજબૂત જોર વધતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમની અસરોના કારણે મોટો ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ઓમાનના તટીય વિસ્તારથી લઈને અરબ સાગરના દરિયામાંથી બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોની સાથે ગુજરાતના વિસ્તારમાં પવનની ઝડપો પણ વધતી જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર જો ગુજરાતની અંદર પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે ગુજરાતની સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારમાંથી બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં હવે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. જેમાં આવનારી કલાકમાં મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો અહેમદાબાદના જિલ્લાથી લઈને મહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના વિસ્તારથી નળ સરોવરના પંથકમાં, કપડવંજના વિસ્તારથી બાલાસિનોર, ડાકોરના વિસ્તારથી લઈને આણંદના ક્ષેત્રોની અંદર, બોરસદના ભિન્ન ભિન્ન પંથકથી તારાપુર, ખંભાતના વિસ્તારથી વડોદરા, ચાંપાનેરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેની સાથે પીપલોદ ગોધરાના વિસ્તારથી દાહોદના ક્ષેત્રોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી શિયર ઝોન અને ઓફ શોફ સ્ટ્રફ વાળી નવી નવી સિસ્ટમનો અત્યારે ઘેરાવો મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ માટે ગુજરાતમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં જોર વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને વલસાડના જિલ્લાથી બિલીમોરાના ક્ષેત્રોમાં, વનસાડાના વિસ્તારથી આહવા, સાપુતારાના પંથકોથી લઈને નવસારીના વિસ્તારોની અંદર, બારડોલી સુરતના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકોની અંદર, તે ઉપરાંત સિનોરના વિસ્તારથી જાંબુસર, કરજણનો વિસ્તાર અને ડભોઈના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનોની ગતિઓ વધતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના લીલાછમ અત્યારે જે જંગલવાળા વિસ્તારો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપ વધવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે આવનારી ત્રણ કલાકમાં મેઘતાંડવ થવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો જેમાં ભાવનગરના ક્ષેત્રથી અલંગના પંથકોમાં, મહુવાના વિસ્તારથી લઈને ગીર સોમનાથના તટીય વિસ્તાર, ઉનાથી વેરાવળના વિસ્તારોની અંદર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. આમ રાજ્યના સંપૂર્ણ વિસ્તારો જેમાં કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ સાથે સિસ્ટમની અસરોના કારણે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી આગાહી પ્રમાણે ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ ગુજરાત માટેની જાહેર કરવામાં આવી રહી છે.
આવનારી કલાકોની અંદર ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાત ઉપર સિસ્ટમની ભયંકર અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આજથી લઈને ગુજરાતમાં આવનારી છ તારીખ સુધી વરસાદીય માહોલ સતત છવાયેલો જોવા મળવાનો છે. વરસાદીય ગતિવિધિ વધતી હોવાના કારણે કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં આવનારી છ તારીખ સુધીની અંદર વરસાદ રીતસરનો ચોતરા કાઢતો હોય તેમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પોતાની ભયંકર જોર અને પોતાનું તીવ્ર દબાણ દર્શાવતો વરસાદ જોવા મળવાનો છે. આવનારી કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળવાના છે. સાથે સાથે તોફાની પવનોની લહેરો ઉઠતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી તુફાન વંટોળની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા પણ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન રહેવાની પણ મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યના વાતાવરણની અંદર આવનારી કલાકોમાં મોટા પલટાવ જોવા મળવાના છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘતાંડવ વરસતું હોય તેમ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર મેઘરાજા હવે પોતાની સવારી લાવીને ધબધબાટી બોલાવતા હોય તેમ આવનારી કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગની પણ હાલ અત્યારે નવી આગાહી સામે આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં અમરેલીના વિસ્તારથી ભાવનગરના વિસ્તારમાં તોફાની પવનોની લહેર ઉઠતી હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. સાથે સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તાર, પંચમહાલના વિસ્તારથી વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ ભારે હલચલ સક્રિય બનતી હોય તેમ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું પરિભ્રમણ વધવાને અને ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિ જોર પકડતી જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર આવનારી કલાકમાં સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના તમામ વિસ્તારમાં હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલની આગાહી કરવામાં આવી છે. જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના ક્ષેત્રથી મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી અહેમદાબાદ, આણંદના વિસ્તારથી ખેડા, ગાંધીનગરના વિસ્તારથી મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારથી બનાસકાંઠા, પાટણ અને કચ્છના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદ વરસવાનો સૌથી મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે આવતીકાલથી રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતની અંદર સર્જાતા જોવા મળવાના છે. જેમાં ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અનેક જિલ્લામાં ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ અનેક વિસ્તારોમાં ઓરેન્જ અને અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના વિસ્તારમાં કાલે પણ ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તાર જેમ કે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારની અંદર પણ આવતીકાલ માટે ભારે વરસાદના ખતરાને લઈને મોટું એલર્ટ આવતીકાલ માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોના કારણે આજથી લઈને આવનારી છ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના તમામ વિસ્તારમાં ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
અંદર વરસાદના બીજા રાઉન્ડમાં ગાભા કાઢી નાખે તેવા ભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. જાણી લેજો જુલાઈની અંદર કેવો રહેશે વરસાદીય મિજાજ, કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે આગાહી.
જૂન મહિનાની અંદર રાજ્યની અંદર સારો વરસાદ પડ્યો છે. આ તરફ હવે જુલાઈ મહિનો કેવો રહેશે જેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા નવી નકોર અને તાજી માહિતી જાહેર કરવામાં આવી છે. જૂનની અંદર સારો વરસાદ, પરંતુ જુલાઈ મહિનાની અંદર ચોમાસું કેવું રહેશે જેને લઈને તાજી અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર વરસાદીય માહોલ જામેલો છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી પણ સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મહત્વનું છે કે જૂન મહિનાની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં મેઘરાજાએ તારાજી સર્જી છે, પરંતુ જુલાઈ મહિનાની શરૂઆતની અંદર હવે કેવો મહિનો સાબિત થતો જોવા મળશે તે જોવાનું બાકી રહ્યું છે. જૂન મહિનામાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સારો અને ભારે વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આ વર્ષે જૂન મહિનાની અંદર સામાન્ય કરતા ત્રીસ ટકા વધુ વરસાદ પડ્યો છે, જ્યારે જુલાઈ મહિનાની અંદર ત્રણ થી ચાર તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નવું તોફાન સક્રિય બનતું હોય તેમ અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચારે દિશાઓમાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે આંધી તુફાન વંટોળ સાથે નવી નવી સિસ્ટમની અસરને લઈને તમે જોઈ શકો છો કે દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે નવું નવું યુસીએ અપર સર્ક્યુલર સાયક્લોનિક વાળી નવી સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે અત્યારે દરિયાની અંદર પણ ઉથલ પાથલ સક્રિય બનતી જોવા મળી રહી છે. વરસાદના બધા એક વધુ એક રાઉન્ડને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી પાંચ થી લઈને દસ જુલાઈ વચ્ચે એક વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમ બનતી જોવા મળવાની છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીના દરિયામાં હાલ નવી સિસ્ટમ બનતી જોવા મળવાની છે, જેની અસર ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપરથી પસાર થાય અથવા તો ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપરથી પસાર થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જો કે એ વાત પણ છે કે આ સિસ્ટમ બંને કિસ્સાઓની અંદર કચ્છની અંદર સારો વરસાદ લાવી શકે છે. આવનારી સિસ્ટમથી રાજ્યની અંદર સિત્તેર થી લઈને એસી ટકા સુધીના વિસ્તારોની અંદર નવી સિસ્ટમનો લાભ થતો હોય તેવો વરસાદ પડતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે આવનારી સિસ્ટમ ગુજરાતની અંદર સિત્તેર થી એસી ટકા વિસ્તારોને લાભ આપે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જો કે આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલી મજબૂત બને છે તે હજી પણ જોવાનું બાકી રહ્યું છે. ક્યાંથી પસાર થાય છે અને તેના કારણે કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળશે તે સિસ્ટમ સક્રિય થયા પછી જ ખબર પડશે. પરંતુ હાલ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં નદી નાળા છલકાતા હોય તેમ રોડ રસ્તા ઉપરથી પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ રાજ્યની અંદર રોડ રસ્તા પણ પાણીની અંદર ગરકાવ થતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, આ બધાની વચ્ચે જુલાઈ મહિનો કેવો રહેશે જેને લઈને પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે જૂન મહિનાની જેમ વરસાદીય દ્રષ્ટિએ જે સારો રહ્યો છે તે જ રીતે જુલાઈ મહિનાની અંદર પણ વરસાદ સારો રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમના દ્વારા ઘણા વિસ્તારોની અંદર હજી પણ ભૂક્કા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આવનારી કલાકોની અંદર રાજ્યની અંદર અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુરના વિસ્તારથી ભરૂચ, નર્મદા, સુરત, ડાંગના વિસ્તારથી તાપી, આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેને લઈને હવામાન વિભાગ દ્વારા આ સંપૂર્ણ જિલ્લાઓ માટે ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર વરસી રહેલા ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ પર પાણી પાણી ફરી વળ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે. સાત દિવસ ગુજરાતની અંદર અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. આગામી સાત દિવસ ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની નવી આગાહી આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ ભારે પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી પાંચ દિવસ માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. આવતીકાલે રાજ્યની અંદર કેટલાક જિલ્લામાં વરસાદ વરસી શકે છે. જુલાઈ મહિનાની અંદર સામાન્ય કરતા વધુ અત્યારે આ મહિનો સારો રહે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગાજવીજ અને ભારે પવન સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં વરસાદ ખાબકવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે રાજ્યમાં આજથી લઈને આવનાર સાત દિવસ માટે તોફાની પવન સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેમાં રાજ્યની અંદર અમુક જિલ્લામાં અતિ ભયંકર વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. આગામી પાંચ દિવસ સુધી દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર લોકોને ખાસ દરિયો ન ખેડવા જવા માટે સૂચના આપવામાં આવી રહી છે. ગુજરાતના કેટલાક જિલ્લામાં વધી રહેલા વરસાદના જોરના પગલે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં હવામાન વિભાગે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ ખાબકવાની નવી આગાહી કરવામાં આવી છે. અહેમદાબાદના જિલ્લાની અંદર પણ આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠાના ક્ષેત્રથી લઈને અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકતો હોય તેમ હવેથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુર, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગના વિસ્તારોની અંદર ભારે વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થતો જોવા મળવાનો છે. કેટલાક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર અરવલ્લીના પંથકથી મહીસાગર, પંચમહાલના વિસ્તારથી દાહોદ, વડોદરાના વિસ્તારથી નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી અમરેલી, ભાવનગરના ક્ષેત્રોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. રાજ્યની અંદર બાકીના તમામ વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અપર એર સર્ક્યુલેશનના કારણે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજથી લઈને આવનાર સાત દિવસ સુધી તોફાની પવનો, વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈને પણ નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.